હેલો, મારું નામ છે ડૉક્ટર મિતા અને આજે મારી જે ચેનલ છે Dr Miti's corner Gujarati, એના ઉપર mother and child health care એટલે કે બાળક અને માતાની સ્વસ્થતા માટે આપણે એક નવી સિરીઝ ચાલુ કરવા જઈ રહ્યા છીએ, જેમાં હું એવરી સન્ડે બાળક વિશે અને માતા વિશે અને હેલ્થ વિશે કઈ કઈ કાળજી રાખવી એના વિશે હું તમને એકદમ સામાન્ય ગુજરાતી ભાષામાં સમજાવીશ કે તમે તમારા બાળકનું ધ્યાન અને તમારું પોતાનું ધ્યાન કઈ રીતે રાખી શકો. સૌથી પહેલાં તો પહેલો ટોપિક એવો લેવાની છું કે બાળકને તમારે કઈ રીતે જમાડવું. તો ચાલો ચાલુ કરીએ. બાળકને જમાડતી વખતે સૌથી પહેલાં તો તમારે તમારા બાળકના અને તમારા હાથ બરાબર પાણીથી સાફ કરી લેવા જોઈએ. જે પણ તમે પાણી વાપરો પીવા માટે અથવા તો બાળક માટે એ સ્વચ્છ પાણી હોવું જોઈએ અને જે પણ થાળી, વાટકો ગમે તે પણ વાપરો એ એકદમ સ્વચ્છ કરેલું હોવું જોઈએ અને બને ત્યાં સુધી એ પ્લાસ્ટિકનું ના હોય એનું તમારે ધ્યાન રાખવું જોઈએ. કોઈ પણ વસ્તુ જે પણ તમે બાળકને ખવડાવવાના છો એને તમારે પાણીથી બરાબર સાફ કરીને જ પછી બાળકને જમાડવું જોઈએ. બાળકને કોઈ પણ ભોજન હોય એ તમે જે ગરમ ગરમ બનાવ્યું હોય એ જ તમારે તરત રાંધેલું હોય એ પીરસી દેવું જોઈએ. એને વાસી ખોરાક બને ત્યાં સુધી ના આપો તો ખૂબ જ સારું. બાળકને જ્યારે તમે જમાડો ત્યારે તમારે એની સાથે બળજબરી કરવાની કોઈ જરૂર નથી. બાળકને જેટલી ભૂખ હશે અથવા તો જે પણ મહિનાનું બાળક હોય એનો જે યોગ્ય ખોરાક હોય એટલો એ જમે એ જ પૂરતું છે. બીજું જોવા જઈએ તો બાળક નવી નવી વસ્તુઓ, નવો નવો ખોરાક ખાવા માટે પ્રેરાય એવી તમારે અભિગમ એટલે કે રુચિ એને ઉપજે એવું તમારે કંઈક કરવું જોઈએ. એની સાથે સહેમત થઈને એને અનુવર્તીને તમારે એની સાથે નવી નવી વાનગીઓ તમે જે બનાવો એ ખાય એનું પૂરતું ધ્યાન તમારે રાખવું જોઈએ. અને દીકરો હોય કે દીકરી, તમારે બંનેને સમાન ગણીને જ એની સાથે બેસીને એને જમાડવાની પૂરી કોશિશ કરવી જોઈએ. તો બાળકને જમાડતી વખતે તમારે આટલી નાની નાની બાબતોને ધ્યાનમાં રાખીને બાળકને પૂરતું પોષણ મળે એટલો ખોરાક એને હંમેશા એટલે કે રોજ એને આપવો જોઈએ. આવી જ રીતે બીજા એક સરસ ટોપિક સાથે આવતા સન્ડે ફરી મળીશું.